નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. બુધવારનું રાશિફળ. વૃશ્ચિક જાતકોને પ્રમોશન મળવાની શક્યતા. મકર જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી. 4 સપ્ટેમ્બર બુધવારે સાધ્ય અને વર્ધમાન નામના શુભ યોગો બની રહ્યા છે, જેના કારણે મેષ રાશિના જાતકો માટે શેરબજારમાં રોકાણ કરવા માટે સારો સમય છે. પ્લાનિંગ કરીને તમારું કામ પૂરું કરવાની જરૂર છે. વૃષભ રાશિવાળા લોકોને સારા સમાચાર મળી શકે છે. ધંધાકીય કામ પણ સમયસર પૂરા થશે. તુલા રાશિના જાતકોના વ્યવસાયિક કાર્યનું આયોજન થશે. આવકના સ્ત્રોત પણ વધશે. વૃશ્ચિક રાશિના જાતકોને વેપારમાં સારી તકો મળી શકે છે. મકર રાશિના લોકોના કામમાં આવતી અડચણો દૂર થશે. કામ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. નવા કરાર થશે અને લાભ પણ મળશે. કુંભ રાશિના લોકોના પ્રોપર્ટી સંબંધિત અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. જ્યારે ધન રાશિના લોકોને બિનજરૂરી ખર્ચના કારણે તણાવમાં વધારો થઈ શકે છે. તમે જેટલી મહેનત કરશો તે પ્રમાણે તમને લાભ નહીં મળે. આ સિવાય અન્ય રાશિઓ પર નક્ષત્રોનો સામાન્ય પ્રભાવ રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 4 સપ્ટેમ્બર બુધવારે વિક્રમ સંવત 2080ના ભાદરવા સુદ પક્ષની એકમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ સિંહ છે. બુધવારે રાહુકાળ બપોરે 3:29થી સાંજે 5:04 સુધી રહેશે. 4 સપ્ટેમ્બર બુધવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ દિનચર્યા તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે. રાજકીય કે સામાજિક કાર્યોમાં પણ રસ વધશે. તમારી કાર્યક્ષમતા અપેક્ષા કરતા વધુ નફો મેળવવાની સંભાવના છે. કેટલાક સમયથી ચાલી રહેલી અંગત સમસ્યા પણ ઉકેલાઈ જશે. નેગેટિવ બેદરકારી અને આળસ જેવી પરિસ્થિતિઓને તમારા પર હાવી ન થવા દો, કારણ કે તેના કારણે કામમાં વિલંબ થઈ શકે છે. સમય પ્રમાણે તમારા સ્વભાવમાં બદલાવ લાવવો જરૂરી છે. સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માટે ધીરજ અને સમર્પણ હોવું જરૂરી છે. વ્યવસાય વેપારમાં તમારા પ્રતિસ્પર્ધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. કર્મચારીઓની સલાહ પર ધ્યાન આપવાથી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળશે. શેર વગેરે જેવી બાબતોમાં રોકાણ કરવા માટે આ સારો સમય છે. તમારે ફક્ત તમારા કાર્યોને આયોજિત રીતે ચલાવવાની જરૂર છે. લવ પારિવારિક વાતાવરણ હળવું રહેશે. પ્રેમ સંબંધોમાં સ્થિરતા જાળવવાના પ્રયાસો કરવા પડશે.
સ્વાસ્થ્ય. તમારી ક્ષમતા કરતાં વધુ કામનો બોજ ન લો. માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા તમને પરેશાન કરશે. તમારી ખાવાની ટેવમાં સુધારો કરો. લકી કલર આસમાની. લકી નંબર 7. વૃષભ રાશિ. પોઝિટિવ દિનચર્યા તમારી ઈચ્છા મુજબ ખર્ચ થશે. કેટલાક સારા સમાચાર પણ મળવાના છે. તમારા દરેક કાર્યને યોજનાબદ્ધ રીતે કરવા અને તમારા કામ પ્રત્યે એકાગ્રતાથી તમને સફળતા મળશે. નજીકના કે દૂરના પ્રવાસની પણ સંભાવના છે. નેગેટિવ નકામી પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી તમારા મહત્વપૂર્ણ કામમાં અડચણ આવી શકે છે. શેર, સટ્ટા જેવી જોખમી પ્રવૃત્તિઓમાં બિલકુલ રોકાણ ન કરો. તમને ભારે નુકસાન થવાની સંભાવના છે. કોઈનું માર્ગદર્શન લેવું સારું રહેશે. વ્યવસાય. તમારા મોટા ભાગના વ્યવસાય સંબંધિત કામ સરળતાથી પૂર્ણ થશે. સ્પર્ધાત્મક કાર્ય કરવામાં તમારી રુચિ વધશે અને તમને સફળતા પણ મળશે. સરકારી સેવા કરતા લોકોને પબ્લિક ડીલિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું પડે છે. લવ. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં અમુક પ્રકારની કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. કશાની ચિંતા કરશો નહીં. કસરત, યોગ વગેરે કરવાથી તમે ઉર્જાવાન રહેશો. લકી કલર લીલો. લકી નંબર 5. મિથુન રાશિ. પોઝિટિવ. તમે તમારી મહેનત અને સારી જીવનશૈલીથી સકારાત્મક પરિણામ પ્રાપ્ત કરશો. બીજાઓ પાસેથી અપેક્ષાઓ રાખવાથી તમારી કાર્યક્ષમતા ઘટશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની ક્ષમતા મુજબ કાર્ય પૂર્ણ કરવામાં મદદ મળશે. નેગેટિવ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. મોજ મસ્તીની સાથે યુવાનોએ તેમની ભવિષ્ય સંબંધિત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અજાણતા ઘરના વડીલો માટે આદર અથવા અવગણનાનો અભાવ તેમને નુકસાન પહોંચાડી શકે છે. વ્યવસાય. લાભદાયક સ્થિતિ રહેશે. વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓમાં મહત્વપૂર્ણ વિષયો પર ફોન પર અથવા મીટિંગમાં હકારાત્મક ચર્ચા કરી શકાય છે. નોકરી કરતા લોકો માટે ઓફિસમાં ગેટ ટુગેધરનો કાર્યક્રમ યોજવામાં આવશે. લવ. પતિ પત્ની વચ્ચે યોગ્ય સંવાદિતાના કારણે ઘરમાં પણ સુવ્યવસ્થિત વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. ઘૂંટણ અને સાંધાના દુખાવાની સમસ્યા વધશે. લકી કલર પીળો. લકી નંબર 3. કર્ક રાશિ. પોઝિટિવ. આજે તમને કેટલીક બાબતોમાં સફળતા મળવાની છે. તમારે માત્ર સમયનું યોગ્ય નિયંત્રણ કરવાની જરૂર છે. જો કોઈ સમસ્યા ઊભી થાય તો તેને પરિવારના સભ્યો સાથે શેર કરો, તમને ચોક્કસપણે યોગ્ય ઉકેલ મળશે.
સગા સંબંધીઓ ઘરમાં આવતા જતા રહેશે. નેગેટિવ કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તેના વિશે ગંભીરતાથી વિચારો. અનુભવી વ્યક્તિની સલાહ લેવી વધુ સારું રહેશે. વધારાના કામના બોજને કારણે તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં. બાળકોની ખોટી ઈચ્છાઓ પૂરી કરવાથી તેઓ જિદ્દી બનશે. વ્યવસાય કોમ્પ્યુટર અને મીડિયાને લગતા વ્યવસાયમાં કેટલીક તકોની અપેક્ષા છે. આયાત નિકાસને લગતા વ્યવસાયમાં કોઈપણ કાગળની કાર્યવાહી કાળજીપૂર્વક કરો. જમીન સંબંધિત રોકાણની યોજનાઓ સફળ થશે, તેથી તમારું ધ્યાન આના પર વધુ રાખો. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને વ્યવસ્થિત રહેશે, પરંતુ લગ્નેતર સંબંધો તમારા જીવનમાં સમસ્યાઓ લાવી શકે છે. સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો, વ્યવસ્થિત રહો. વર્તમાન ઋતુમાં તમારા ખાનપાનનું ખાસ ધ્યાન રાખો. લકી કલર નારંગી. લકી નંબર 1. સિંહ રાશિ. પોઝિટિવ પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના માર્ગદર્શનમાં કોઈની મદદથી આજે કોઈ પારિવારિક સમસ્યાનો ઉકેલ આવશે, જેના કારણે દરેક વ્યક્તિ રાહત અનુભવશે. તમે તમારી કુશળ ક્ષમતાઓનો પણ ભરપૂર ઉપયોગ કરશો. નેગેટિવ બગડતા બજેટને કારણે તમારું મહત્વપૂર્ણ કામ અટકી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું વધુ સારું રહેશે. કેટલાક લોકો તમારી પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે, પરંતુ આ નકામી બાબતોને અવગણો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય કાર્યસ્થળ પર તમારી કેટલીક મહત્વપૂર્ણ વ્યવસાયિક પ્રવૃત્તિઓ લીક થઈ શકે છે. કર્મચારીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. જો કે, પ્રતિકૂળ સંજોગો ટૂંક સમયમાં નિયંત્રણમાં આવશે. નોકરિયાત લોકો કામને લઈને ઉચ્ચ અધિકારીઓના દબાણમાં રહેશે. લવ ઘરમાં કોઈ શુભ પ્રસંગ સાથે જોડાયેલી યોજના બનશે અને તમામ સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. સ્વાસ્થ્ય વધુ પડતી મહેનતને કારણે થાક અને પીડા જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી કલર લાલ. લકી નંબર 1. કન્યા રાશિ. પોઝિટિવ આ સમયે તમારા અંગત કામ પર વધુ ધ્યાન આપો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળશે. અચાનક તમને ક્યાંકથી સહયોગ અને યોગ્ય સલાહ મળશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ સમય પ્રમાણે તમારી જાતને અનુકૂળ કરવાનો પ્રયાસ કરો. જૂની વાતોને વળગી ન રહો. બાળકોની પ્રવૃત્તિઓ અને કંપની પર પણ નજર રાખવી જરૂરી છે. મિત્રો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. ધ્યાનમાં રાખો કે વ્યવહાર કરતી વખતે થોડું નુકસાન થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સ્થિતિ અત્યારે એવી જ રહેશે. જનસંપર્કને વધુ મજબૂત બનાવો અને તમારા કામની ગુણવત્તા પર પણ ધ્યાન આપો. બિઝનેસ સંબંધિત જાહેરાતોની પણ જરૂર છે. લવ પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહેશે. તમને ઘરના નાના બાળકના હાસ્ય સાથે જોડાયેલા સારા સમાચાર પણ મળી શકે છે.
સ્વાસ્થ્ય, તમે ઉર્જા અને આત્મવિશ્વાસનો અભાવ અનુભવશો. લકી કલર કેસરી. લકી નંબર 3. તુલા રાશિ. પોઝિટિવ, તમને વરિષ્ઠ સભ્યો તરફથી કેટલીક ઉત્તમ સલાહ મળી શકે છે, જેના કારણે તમે પૂરા આત્મવિશ્વાસ અને ઉર્જા સાથે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરી શકશો. તમે તમારી અન્ય જવાબદારીઓ પણ સારી રીતે નિભાવશો. તમે કોઈપણ પ્રકારનું જોખમ લેતા ડરશો નહીં. નેગેટિવ, મહિલાઓએ ખાસ કરીને પોતાના સન્માનને લઈને સાવધાન રહેવું જોઈએ. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો. ગુસ્સા પર કાબૂ રાખવો જ જરૂરી છે. જો તમારે સફર પર જવું હોય તો તમારા સામાનની યોગ્ય કાળજી લેવી જરૂરી રહેશે. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે અને આવકના સ્ત્રોત પણ વધશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં ભાગીદારો સાથે પરસ્પર સંકલન જાળવવું મહત્વપૂર્ણ છે. વધુ પડતા વર્કલોડને કારણે કામ કરતા પ્રોફેશનલને ઘરે પણ સમય પસાર કરવો પડી શકે છે. લવ, પ્રતિકૂળ સંજોગોમાં તમારા પ્રત્યેક પરિવારના તમામ સભ્યોનો સહયોગ તમને આત્મવિશ્વાસ આપશે. સ્વાસ્થ્ય, મોસમી રોગોથી સાવધાન રહેવું પણ જરૂરી છે. લકી કલર સફેદ. લકી નંબર 4. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ, તમારી યોજનાઓને અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. આજે તમારો દિવસ બિનજરૂરી પ્રવૃત્તિઓને બદલે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે. નજીકના સંબંધોની મદદથી તમને કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં સરળતા રહેશે. દિવસ આનંદદાયક રહેશે. નેગેટિવ, બીજી બાજુ તમને પણ એવું લાગશે કે પરિસ્થિતિ હાથમાંથી નીકળી રહી છે, પરંતુ ધીરજ અને સંયમથી તમે સમસ્યા પર કાબૂ મેળવશો. ચૂકવણી વગેરે અટકવાને કારણે નાણાકીય પરિસ્થિતિમાં કેટલીક સમસ્યાઓ આવશે. સામાજિક કાર્યોમાં પણ સહકાર આપશો. વ્યવસાય, તમને વેપારમાં ઉત્તમ તકો મળવાની છે. તેથી નકામી વસ્તુઓ પર ધ્યાન ન આપો અને ફક્ત તમારા કામ પર ધ્યાન આપો. રાજનીતિક બાબતોથી પોતાને દૂર રાખો. બહુરાષ્ટ્રીય કંપનીમાં કામ કરતા લોકો માટે પ્રમોશનના સારા સમાચાર આવી શકે છે. લવ, પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ રહેશે. મિત્રોને મળવાથી તણાવપૂર્ણ દિવસમાંથી રાહત મળશે. સ્વાસ્થ્ય, સકારાત્મક શારીરિક અને માનસિક ઉર્જા જાળવી રાખવા માટે યોગ અને ધ્યાનની મદદ લો. લકી કલર બદામી. લકી નંબર 9. ધન રાશિ. પોઝિટિવ, છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ થકવી નાખનારી દિનચર્યામાંથી રાહત મેળવવા માટે થોડો સમય મનોરંજન અને તમારી રુચિની પ્રવૃત્તિઓમાં વિતાવો. લોકો સાથે વાતચીત કરીને નવી માહિતી પણ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓને વિદેશ સંબંધિત કોઈપણ પરીક્ષામાં શુભ પરિણામ મળવાની સંભાવના છે. નેગેટિવ, ધ્યાનમાં રાખો કે જો કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય તો તમારા અહંકાર અને ગુસ્સાને કારણે વાતાવરણ થોડું અસ્તવ્યસ્ત થઈ શકે છે.
આત્મનિરીક્ષણ અને ચિંતનમાં થોડો સમય વિતાવો અને પોતાની જાત પર વધારે જવાબદારીઓ ન લો. નહીંતર વધુ પડતી મહેનતને કારણે સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. વ્યવસાય ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં દરેક ગતિવિધિ પર નજર રાખવી જરૂરી છે. આ સમયે અતિશય બિનજરૂરી ખર્ચાઓને કારણે કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિ આવી શકે છે. તમે જેટલી મહેનત કરશો તે પ્રમાણે તમને નફો નહીં મળે. ઓફિસમાં અન્યની બાબતો અંગે અણગમતી સલાહ ન આપો. લવ સંબંધોની ગરિમા જાળવી રાખવાથી પરિવારમાં સુખ શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. સ્વાસ્થ્ય બેદરકારીના કારણે ગેસ અને સાંધાના દુખાવા જેવી સમસ્યા થઈ શકે છે. તાત્કાલિક સારવાર લો. લકી કલર સફેદ. લકી નંબર 2. મકર રાશિ. પોઝિટિવ. જે કાર્યોમાં કેટલાક સમયથી અડચણો આવી રહી હતી તે હવે ખૂબ જ સરળ અને સરળ રીતે ઉકેલી શકાય છે. ઉતાવળ કરવાને બદલે શાંતિપૂર્ણ રીતે કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. ખાસ લોકો સાથે મુલાકાત લાભદાયક રહેશે. નેગેટિવ. તમે ગેરકાયદેસર કામોમાં સામેલ ન થાઓ તો સારું રહેશે, અન્યથા તમે પણ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. હાલમાં આવક કરતાં ખર્ચની સ્થિતિ સર્જાઈ રહી છે. કોઈપણ કામ કરતા પહેલા બજેટ રાખો. વિદ્યાર્થીઓએ મોજ મસ્તીની સાથે અભ્યાસમાં પણ ધ્યાન આપવું જોઈએ. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ સંબંધિત ક્રેડિટ અથવા લોન લેતી વખતે ફરીથી વિચારવું જરૂરી છે. તમને કેટલાક નવા કોન્ટ્રાક્ટ મળશે અને નફો પણ થશે. કર્મચારીઓ વચ્ચે સંવાદિતા જાળવવામાં કેટલીક સમસ્યાઓ આવશે અને તેની અસર આંતરિક વ્યવસ્થા પર પણ પડશે. લવ તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે અને ઘરમાં સુખદ અને ખુશનુમા વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય શરદી અને વાયરલ તાવ જેવી સમસ્યાઓ થશે. આયુર્વેદિક સારવાર વધુ યોગ્ય રહેશે. લકી કલર આસમાની. લકી નંબર 4. કુંભ રાશિ. પોઝિટિવ. આજે તમારી રુચિ જડમૂળ સિવાય કેટલીક વિશેષ પ્રવૃત્તિઓમાં રહેશે. જ્યારે કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. ઘર અથવા જમીન સંબંધિત અટકેલા કામ આગળ વધવાની સંભાવના છે. નેગેટિવ. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં તમારું મનોબળ જાળવી રાખો. કોઈ ખાસ કાર્યને લઈને મૂંઝવણ રહેશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં તમારા કેટલાક કામ અધૂરા રહી શકે છે. વ્યવસાય સરકારી સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યવસાયમાં પ્રગતિની સંભાવનાઓ છે, જેમણે વિદેશમાં અભ્યાસ કર્યો છે. પરંતુ ભાગીદારીના ધંધામાં કામના વિભાજનને લઈને તકરાર થઈ શકે છે. ઓફિસમાં સંગઠિત વાતાવરણ રહેશે. લવ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રને મળવાથી સુખદ યાદો તાજી થશે. પ્રેમ સંબંધો તમારા જીવનની ખુશીમાં વધારો કરશે.
સ્વાસ્થ્ય, ત્વચાની એલર્જી થઈ શકે છે. દૂષિત વાતાવરણમાં જવાનું ટાળો. લકી કલર લીલો. લકી નંબર 5. મીન રાશિ. પોઝિટિવ, તમને પરિવારના કોઈ વરિષ્ઠ વ્યક્તિ પાસેથી મહત્વપૂર્ણ સલાહ મળશે, જે ફાયદાકારક રહેશે. તમારી વિચારસરણીને સકારાત્મક અને સંતુલિત બનાવવા માટે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢો. યુવાનોને તેમની મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ પણ મળશે. નેગેટિવ, બેદરકારીને કારણે તમારા કામમાં અવરોધો આવી શકે છે. કોઈપણ પ્રકારનું પેપર વર્ક કરતી વખતે સાવચેત રહો. આ સમયે આઉટડોર એક્ટિવિટીમાં વધુ સમય ફાળવવો યોગ્ય નથી, કારણ કે તેનાથી કોઈ ફાયદો થવાનો નથી. વ્યવસાય, તમારી યોજનાઓ અને કાર્યક્ષમતા બિઝનેસને નવી ગતિ આપશે. આજે તમારે માર્કેટિંગ સંબંધિત કામ પર વધુ ધ્યાન આપવું જોઈએ. જો તમે આંતરિક વ્યવસ્થામાં કેટલાક ફેરફારો લાવવાનું વિચારી રહ્યા છો, તો ચોક્કસપણે વાસ્તુ નિયમોને ધ્યાનમાં રાખો. લવ, ઘર, પરિવાર અને બિઝનેસ વચ્ચે સારો તાલમેલ રહેશે. પરસ્પર સંબંધોમાં પણ નિકટતા આવશે. તમારા લવ પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જાઓ. સ્વાસ્થ્ય, સ્વભાવમાં તણાવ અને ચીડિયાપણું રહી શકે છે. ધ્યાન અને યોગ પર વધુ ધ્યાન આપો. લકી કલર વાદળી. Lucky number 8. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official subscribe કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.